જય હિન્દ દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું પહોંચી ગયો છું ભાવનગર જિલ્લામાં આવેલા પાલીતાણા ગામ, એટલે પાલીતાણા તાલુકામાં જ્યાં શેત્રુંજય ડેમ આવેલો છે. તો તમે જોઈ શકો છો આ જે છે ઈ શેત્રુંજય ડેમ છે, બરોબર. આના ઓગણસાઠ દરવાજા છે અને આ હજુ થોડા થોડા ખાલી ખોલેલા છે એટલે આટલું પાણી આવે છે. નહીંતર લોકો અહીંયા અહીંના લોકો કહે છે કે ભાઈ અહીં સુધી પાણી આવે છે, ક્યાં સુધી? ઠેઠ અહીં સુધી પાણી આવી આવી જાય છે અને આખું પાણી પાણી ભરાઈ જાય, બરોબર. આ નદી છે, શેત્રુંજય ડેમ છે અને આનો નજારો તમને કેવો લાગ્યો છે, બરોબર. અને હું તમને એ ટુ ઝેડ ઓલ ગુજરાતના વીડીયો તમને ઘર બેઠા બતાવતો રહીશ, બરોબર. એટલે તમારે ક્યાંય જવાની પણ જરૂર નથી. તો એ એ બધું જોવા માટે તમે જો મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચી જાય, બરોબર ને. આજે જો મારા ફ્રેન્ડ સાથે આવેલો છું, આ નિલેશભાઈ છે જે મારા ખાસ મિત્ર છે, તેની સાથે હું આવેલો છું અને તમને નજીક જઈને બતાવવાનો નજારો કે શું છે માહોલ અહીંયાનો, બરોબર. તમે જોઈ શકો છો અહીંયા સુધી આ પાણી જે છે એ આવી રહ્યું છે અને છે એક સાથે ઓગણસાઠ જેમ કહેવાય એમ આના દરવાજા છે જે તમે ઉપર જોઈ શકો છો. હજુ ઉપર જઈને તમને નજારો બતાવું કે ભાઈ ઉપર જે છે એ માહોલ કેવો છે તે હું તમને એ ટુ ઝેડ બતાવું છું. પણ જો તમે ગાઈઝ મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે, બરોબર. તો ગાઈઝ હાલ નજીક પહોંચી ગયો છું અને તમે હવે આનો નજારો જુઓ, જોવા જેવો છે. એક મિનિટ હો, નજારો જે છે એ જોયા જેવો છે. હવે જોઈ લો ગાઈઝ, હાવ નજીક પહોંચી ગયો છું. ઓહો વાવ, જોઈ શકો છો તમે, જોઈ લો ગાઈઝ. એક ધારું આમ એક સાથે જોઈ રાખો ને તો ચક્કર જેવું આવવા મળે, એટલું આનું શું કહેવાય પ્રેશર છે, તમે જોઈ શકો છો. અને આ ખાલી નોર્મલ જ ખોલેલો છે, બાકી વધારે ખોલ્યો હોય ને તો અહીંનું માહોલ અલગ થઈ જાય, બરોબર. એક સાથે ખોલી દીધો હોય ને તો બધું સર્વનાશ થઈ જાય, એટલું આનું પાણી હોય છે. તમે જોઈ શકો છો, નીચેથી બતાવી દઉં તમને, જુઓ જોઈ લો તમે, આ રીતના અહીંનો કંઈક માહોલ છે, જુઓ. અને ગાઈઝ હું અત્યારે હાવ નજીક ઊભો છું એટલે હાલ મને પણ ડર લાગી રહ્યો છે કે ગાઈઝ આમાં કદાચ ફોન બંધ વયો ગયો ને તો ગયું બધું એમ તમારે રાખવાનું, પછી કદાચ ન બને અને એક સાથે તૂટ્યું તો બધું ગયું એમ તમારે રાખવાનું. એટલે આપણે કોઈ રહીએ નહીં, બરોબર. અહીંયા હું ઊભો છું, ક્યાં નીકળું કાંઈ નક્કી નથી. એટલે હાલ મને પણ ડર લાગી રહ્યો છે કે ભાઈ અહીંયા શું કહેવાય એક સાથે જો પાણી આવી ગયું તો શું થઈ શકે છે એ તમને પણ બધાને ખબર છે, જોઈ શકો છો. અને હજુ હું ઉપર જઈને તમને બતાવું, તમને એમ લાગશે કે ઉપર જે છે સમુદ્ર છે, દરિયો હોય એવું લાગે આપણને, બરોબર. આ જો પવનના શું કહેવાય મોજા આવે ને આમ સમુદ્ર જેવું જ લાગે, તમે જોઈ શકો છો. એમ જેમ જ આવી રહ્યું છે પાણી.
જેમ આપણે સમુદ્રમાં પાણી આવતું હોય એવું તમને લાગે, આપને મને લાગે છે. એટલે એવો નજારો છે જેમ પવનના મોજા આવતા હોય ને એ રીતના પાણી આવી રહ્યું છે. અને ઉપરથી થોડું થોડું ખાલી માત્રામાં આપને કહેવાય કે ભાઈ શું એક વેંચ જેટલું ખાલી ગેટ ખોલેલો છે તો એટલું પાણી આવે છે, બરોબર. જોઈ શકો છો તમે, અહીંનો માહોલ કંઈક અલગ છે ભાઈ. હા, અને કોઈ અહીંયા અત્યારે લોકો નથી, બાકી સાંજના સમયે આમાં એટલા લોકો જ લોકો હોય છે, માણસો જ માણસો. હા, એ રીતના કંઈક માહોલ હોય છે અહીંયાનો. હવે હું તમને ઉપર જઈને ઉપરનો નજારો જે છે એ બતાવીશ, બરોબર, કે ઉપરથી શું બતાય છે, કેવું બતાય છે. અને મારા જે મિત્ર છે એ અત્યારે રીલ્સ બનાવવાના ચક્કરમાં છે, એટલે અહીંયા બેઠા છે નિલેશભાઈ, જે રીલ્સ બનાવી રહ્યા છે હાલ. ટાટા હાય હેલો કરી દો નિલેશભાઈ. અને
હેલો ભાઈઓ, મેહુલભાઈની યુટ્યુબ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો.
હા, કેમ કે છે ને આ જે ભાઈ છે ને મોટા યુટ્યુબર છે, એટલે મોટી એની યુટ્યુબ ચેનલ છે, મારાથી પણ એમ મારા મિત્ર છે એમ. તમે જોઈ શકો છો અહીંયાનો માહોલ, આ જે લીલોતરી છે એ જોઈ શકો છો. અહીંયા રાતના સમયે લોકો વધારે તમને જોવા મળી રહે, બરોબર. અને હવે ઉપર જઈને હું તમને ઉપરથી એટલે આમ શું કહેવાય, ઉપરથી કેવો નજારો છે આનો તે હું તમને બતાવું છું. આ તો આપણે જે છે નીચેની તરફથી હું તમને વ્યૂ કરાવું છું. હવે ઉપર જઈને હું તમને બતાવીશ કે શું માહોલ છે ત્યાંનો એમ. આમ શું કહેવાય, એકદમ આમ સમુદ્ર હોય ને, મોટો સમુદ્ર, તેવો નજારો હોય છે. કેમ કે તમે વિચાર કરી શકો છો કે અહીં કે ઓગણસાઠ જે દરવાજા છે, અહીંથી ઓગણસાઠ દરવાજા છે, કેટલા? ઓગણસાઠ ગણી શકો છો. એટલે તમે અંદાજો લગાવી શકો છો કે આ ભાઈ શેત્રુંજય ડેમ છે એ કેટલો મોટો હોઈ શકે છે એમ, કેટલો મોટો હશે એમ, બરોબર. ભાવનગર જિલ્લામાં સૌથી મોટું નદી કે ડેમ હોય ને તો આ છે. અને આ હા ભાવનગર જિલ્લાની મુખ્ય નદી જે છે એ આ શેત્રુંજય નદી છે.
ભાવનગર જિલ્લાની મુખ્ય નદી શેત્રુંજી, શેત્રુંજીનો સૌથી મોટો ડેમ
અને અહીંયાથી જે પાણી આખા ભાવનગર જિલ્લામાં પૂરું પાડે છે.
ભાવનગર.
હા, આખા ભાવનગર જિલ્લામાં ગાઈઝ, આખા ભાવનગર જિલ્લામાં જેટલી વાડીઓ હોય છે, ખેતરો હોય છે, ખેડૂત ભાઈઓને જે વાડીએ પાણી પહોંચે છે એ અહીંયાથી પહોંચે છે, બરોબર. એ અહીંથી નહેર જાય છે, આખા ભાવનગર જિલ્લામાં ફરે છે. એટલે અહીંયાથી આખા ભાવનગર જિલ્લાનું પીવાનું લોકો આને પીવામાં પણ વાપરે છે. પીવાથી લઈને શું કહે, ખેતીમાં બધી રીતના લોકો વાપરતા હોય છે, ખેડૂત ભાઈઓ જે છે એ, બરોબર. એટલે અહીંયાથી આખા ભાવનગર જિલ્લામાં ભાવનગર જિલ્લામાં પાણી પહોંચે છે. એટલે આ તમે ખાલી આમ અંદાજો લગાવો કે આ નદી કેવડી મોટી હશે, બરોબર. તો હવે છે ને હું તમને ઉપર જઈને આનો નજારો બતાવું, બરોબર. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. ઉપર જે છે ને ઉપરનો નજારો એ આનાથી અલગ છે ને આનાથી મજા આવે તેવો છે, બરોબર. તો વિડીયોમાં બન્યા રહો. ગાઈઝ, આ જે નદી છે ને આ નહેર, અહીંયાથી જે મેન નદી કહેવાય, અહીંયા અહીંયાથી ભાવનગર જિલ્લામાં પાણી જાય છે, બરોબર. અહીંયાથી શરૂ થાય એટલે આ જે નદી છે ને આખા ભાવનગર જિલ્લાનું પાણી આ નદી દ્વારા પહોંચે છે, બરોબર. એટલે આખા ભાવનગર જિલ્લાના ખેડૂત મિત્રોને આ નદી પાણી પૂરું પાડે છે, બરોબર. આ નહેર જે છે એ એમ, એટલે અહીંયાથી શરૂ થાય છે. ને હવે હું તમને ઉપર જઈને ઉપરનો નજારો બતાવું છું, બરોબર? વિડીયોમાં બન્યા રહો. અહીંયાથી ઉપર જવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આ ઉપરથી નજારો છે, જોઈ લો, એકદમ લાગે ને સમુદ્ર હોય એવું. કેટલી મોટી આ નદી છે તમે વિચાર કરી શકો છો. એક સાથે અંદાજે મારા ખ્યાલથી ત્રણ કિલોમીટર જેવું હશે લગભગ લાંબુ, એટલે એટલી લાંબી નદી છે, ડેમ જે છે શેત્રુંજય ડેમ. તમે જોઈ શકો છો અહીંયાથી કંઈક અહીંયા પવન કેવો આવે ખબર, એકદમ એસી જેવો ઠંડો પવન આવે છે એમ. એટલે નીચેથી ઉપર આવ્યો એટલે હાંફ ચડી ગયો છું. એ રીતના કંઈક અહીંયા છે, તમે જોઈ શકો છો. એકદમ અલગ નજારો જ અલગ છે. એટલે શું કહેવાય, મને પહેલાં અહીં એની પાછળ ડુંગરાય છે મોટા મોટા, તમે જોઈ શકો છો. આ રીતના કંઈક છે. અને અમારા નિલેશભાઈ પણ થાકી ગયા હોય એવું લાગે છે. એટલે ગાઈઝ, વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરવાનું નથી ભૂલવાનું, બરોબર? જો ગુજરાતમાંથી હોવ તો પાક્કા ગુજરાતી, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.